સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો આજનો વિડીયો ખૂબ જ જોરદાર છે અને જ ઉપયોગી સાબિત થવાનો છે કારણ કે મિત્રો આજના વિડીયોમાં મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેન ફોન આવે છે કે જેમનું નામ છે બેન પોતે મિત્રો આ લગ્ન કરવા છે તેમના પતિ સાથે તેમનો ડિવોર્સ થયા હોય અને તેમની ઉંમર એકતાલીસ વર્ષ તેમને કહ્યું છે દેખાવમાં ખૂબ જ રૂપાળા છે તો મિત્રો વાંધા લોકો હોય તો ખાસ તૈયાર થઈ જજો તમને પણ સારા જીવન સાથેની તૈયારી છે જરૂર હોય તો મિત્રો આ બેન જે છે તેમનો સંપર્ક તમે કરી શકો છો જે માટે મિત્રો બેને સામેથી મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે કે કોઈ વ્યવસ્થિત છોકરો હોય તો તેને સાથે આ બેનને ઘર બાંધવું છે તો મિત્રો શાંતિથી સાંભળો કે બેનને શું શું રિક્વાયરમેન્ટ છે અને બેન કેવો છોકરો ગોતી રહ્યા છે તો મિત્રો તમે પણ એના લાયક છો કે તમારા ગ્રુપમાં કોઈ પણ વાંધો છે કે જેને લગ્ન કરવા છે અને સારી બાઈક ખોલી રહ્યા છે તેવા લોકો સાથે વિડીયો ચોક્કસથી શેર કરજો અને તમને પણ ઇન્ટરેસ્ટ છે તો કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તો મિત્રો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલની હાલત સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો હા

तो मेरे जीरो वाला भाई ने वो भी उसे के एक बाबा का है मैं जो रहे हैं तू तो एम कैसे कि हमारा जीवन में लग्न योग में वो नदी लग्न योग में थी हम लग्न योग न थी हम हाँ ये कौन हुए बोले अरे मैं की तो हमारा जीवन में लग्न योग न हुए तो भाई एक बार तो लग्न थे एक बेबी ने एक बाम होते ही किया थे पच्चीस उठो चूसे तो लग्न योग न हुए અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષની ઉંમર છે હસબેન્ડ એ ની તકલીફ પડી ને મને આંખ ની ગઈ છે એક આંખે દેખાય છે એટલે રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા બે બી છે વીસ વર્ષ ની અને બાબુ એને લઈ લીધો છે અને બે મારી પાસે છે બરાબર તો પછી મેં મેરેજ માં ફોર્મ ભર્યું છે ગમે ત્યાં મને જીવનસાથી સારો મળે ને આપડે ઘર કરવું છે એમ

હોશિયાર છે એટલે પછી એમ કઈ દે કે આમ આપડું હાલે એવું નથી એટલે તમારી જે બોલવાની સતા તમે જે હોશિયાર છો એક સ્ત્રી જાગૃતતા માં તમને બધું જ્ઞાન છે પછી તમને એમ થાય કે આ ભાઈ રી એ બોલવામાં વિચાર શ્રેણીમાં બધી રીતે હોશિયાર છે એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું હાલે એમ જ નથી

નથી આપણે નથી ચડ્યા એટલે આપડી માટે બનાવ બન્યું નથી બાકી આપડે બાપ ની પોલીસ માં કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે તમારે કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચડ્યા નથી પણ તમારે ચડવું પડે બરાબર આપડા ઘરે કોઈ અંગઠિત બનાવ બન્યો હોય કોઈ ચીટીંગ કર્યું હોય આપડા ઘર માં ચોરી થઈ આપડા ઘર માં લૂટ થઈ એવું કઈ થયું તો કઈ આપડે માતાજી ના મંદિરે ન જઈ આપડે પોલીસ સ્ટેશન માં જવું પડે રાઈટ વાત છે માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય એને મનોરંજન થાય એના માટે હું એવું કઉ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી કોઈ ને કઈ નડતું નથી નથી સમજી ગાડીયા આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ પણ એને ના નો પડ દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો ના મારું ગામ રામોજ છે અને હું કોર્ટ ના કોર્ટ કચેરી સામાજિક કાર્ય કરો હોય પણ આ જે કઈ દાણું હોય કોઈ સમાધાન બે શબ્દ બોલીએ એમ બાકી કોઈ દાણા જોવાનું કે માતાજી ના નિવેદ સારું થઈ જાય માતાજી માં ભરોસો રાખો એ બધી અંત્રતા છે અમે એમાં માનતા નથી બરાબર હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું દાણા જોઈએ સારું થતો હોય એને ઘર નો થતો એને દુઃખ થાય એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીઓ ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાયુ બીજા ઘર બાંધી લીધા ને તો એને એનો શોષ લાગ્યો નથી તમે સમજી કેમ કે પ્રેમ કોઈ પણ માણસ ને હોય કે કોઈ ની હારે કોઈ દેવ કીથે કઈ નઈ દેવ કીથે બધે નો થાય હવે આમાં કેવું છે મનસુખભાઈ મારી કહાની હું તમને કહું હવે હવે અમારી પટેલ ના જ બરાબર પૈસે ટકે સુખી ઘર અમારા ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર આવે તમારું નામ શું કીધું મારું નામ વનિતા બેન વનિતા બેન પટેલ

એ બંગલા માં ક્યાય સુખ નથી ને ઝુપડા ક્યાંય દુખ નથી જે તમારી જિંદગી માં જે કાઈ હોય સુખ એટલું જ મળે એથી વધારે કોઈને ને મળે નથી સુખ આ બધું છે ને લેણાં દેણાં વાત છે જેટલું સુખ ભાગ્ય માં તમે ભોગવી શકો બસ બસ બાકી બીજું બધું નકામું છે કદાચ ગમે એવો માણસ હોય પણ એના આપડા નસીબ માં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે દઈએ હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસાદાર હોય આપડા પૈસા આપણને કાઈમ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ને કરતા હોય લોલવાડિયા પટેલ અને મારો ભાવનગર જિલ્લામાં તો બધી છોકરા આવતા હોય નહીં તમારે આપણી જોવાનું જે માણસ દુઃખ માં મોટો થયો ને તમારા થી મોહ ઉતરી ગયો ના હોય મોટા કરેલા જઈ લેવા કેવા સારા લાગે છે એમને કેની મા સાથે આપડે અત્યારે પટેલ તો બઉ બોલીના ના એટલે બહુ જ બોલીના થઈ ગયા છે હું તો અમારા પટેલ ના કરતા બીજી ના થારી એવું સર મને તો હવે અનુભવ થઈ ગયો છે ને એક હોય આખી સમાજ ખરાબ નો હોય તમારો છે ને વિચાર ખોટો છે કે આપણે આખું જાળવું ખરાબ ના હોય તમારી એક હાથમાં તકલીફ થઈશ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય એમ જ્યાં હેડ્યું હોય ને એટલું ખરાબ હોય જેવું જોયું બધું કાળું ગણવા મીડિયા પણ એવું ના હોય સાચી છે કેમ કે જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ પણ એવું નથી હોતું ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટિંગ કરવા વાળા છે આપણે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપડા હાથ ની વાત છે તમારે કોની સાથે રહેવું છે એવું છે બધું હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહી નાખીએ એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે મારે આવી રીતે છે હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા એ બધું જોઈ લઈ કે આ બરાબર છે ને તો નંબર આપીટા હા

એટલે એમાં શું છે કામાં થઈ તો થઈ જશે પણ એમાં એક છે કે એમાં જે કઈ કોઈ ના ફોન આવે પાત્ર તમારે ગોતવાનું એના કુટુંબ પરિવાર અને કેવું કુટુંબ છે ઈ બધું જ તપાસ તમારે કરવાની રે હો હા કેમ કે એનું કારણ છે કે પછી કાલે કે મનસુખ તમે મને કીધું તું ના થયું તો એમ નઈ અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને એકા બીજા ની પાર્ટી ભેગી કરી દઈએ એટલે કાર્યકર તરીકે ના કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજન કુટુંબ છે હારો માણા હતો ચીટિંગ બાજ હતો ઈ બધું આપડે આજુ બાજુ માં સગા કુટુંબ થી નિહાળવું ઈ આપણી ફરજ હોય છે હા બરાબર એનું સહુ જાણવું હા હા પછી કાલે શું થાય કે મનસુખ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું એ કામ નહી કરતા હા કેમ કે અમારું કામ કેવું છે કે જોઈ જાણી ને કરવાનું આ ચીટિંગ નું કામ નથી કે કોઈ ના પૈસા લઈ લેવા છે ને બાય ગોતવાની એવું નહીં જે જેના જીવનમાં માં જેને જેવી જિંદગી જેવો માણસ તમારા નસીબ માં હોય એવું તમને મળવાનું છે સમજી ગયા એટલે ઈ કઈ નથી પણ મુદ્દો આટલો છે એટલે ઈ રીતે તમે મને ખાલી તમારો ફોટો મોકલજો હા તો હું તમને છે ને ફોટો હમણાં વ્હોટ્સઅપ કરી દઉં પછી તમારે બતાવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય ને જીવનસાથી બનવું હોય તો બોલો છે પટેલ ઘેટી ગામ છે કાર વાંધો નઈ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો તમારા નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે એમ કઈ બોલવું ખાલી યુટ્યુબ થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે આ દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોય

હું એડજસ્ટ હું તમારું નામ સેવ કરું તમારું નામ કીધું દઉં વનીતાબેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડી વનીતા બેન પટેલ હા બેન પટેલ અને તમારી અટક ઓકે અને આપડે લેવા પટેલ ને ગોલવાડિયા પટેલવાડિયા ગોલવાડિયા પટેલ ન ખબર પડે પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે નિયમ ને ખબર છે પછી ઓલી બાજુ બનાસકાંઠામાં જાવ તો ચૌધરી પટેલ ના ના આવે ને એમાં પટેલ કઈ વાંધો નહીં હલો વનિતા બેન તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા બી નું જે સારું પાત્ર મળશે એટલે એજ થઈ જશે ઓકે જય સરદાર